ગોંડલના રીબડા ખાતે આજે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માત્ર 5 કલાકમાં જ 5000 બોટલ એકત્ર કરી પૂર્વ ધારાસભ્યના પરિવારે વર્લ્ડ રેકોર્ડ સર્જી દીધો છે. આ કેમ્પમાં શિવસેના પ્રદેશ પ્રભારી પોતાની ટીમ સાથે ઉપસ્થિત રહ્યા હતા અને જાડેજા પરિવારનું સન્માન કર્યું હતું.
રીબડા ખાતે પૂર્વ ધારાસભ્ય સ્વર્ગસ્થ મહિપતસિંહ બાપુ જાડેજાની દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આરએઆર ફાઉન્ડેશન દ્વારા આયોજન કરાયું હતું. આરએઆર ફાઉન્ડેશનના સ્થાપક રાજદીપસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા આયોજિત આ મહારક્તદાન કેમ્પમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું, જેમાં સવારના 6 વાગ્યાથી બપોરના 2 વાગ્યા સુધીના આ કેમ્પમાં સૌરાષ્ટ્રની 10 જેટલી બ્લડ બેંકોએ સેવા આપી હતી. આ રક્તદાન કેમ્પમાં 5 કલાકમાં જ 5000 કરતાં વધુ રક્તની બોટલો એકઠી થતાં વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ સર્જાયો છે, જેને લઈને વર્લ્ડ બુકના ઓફ રેકોર્ડ ગુજરાતના ચેરમેન ડોક્ટર અશ્વિન પંડ્યા દ્વારા રાજદીપસિંહ જાડેજાને સર્ટિફિકેટ આપી સન્માનિત કર્યા હતા. World Book of Record British સંસ્થા દ્વારા સંસદમાં સન્માનિત કરવા માટે પણ રાજદીપસિંહ જાડેજાને નિમંત્રણ પાઠવાયું છે. આ રક્તદાન કેમ્પમાં શિવસેના પ્રદેશ પ્રભારી જીમીભાઈ અડવાણી અને ટીમ દ્વારા અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા તથા સત્યજીતસિંહ જાડેજાનું શાલ ઓઢાડી સન્માન કરાયું હતું અને શુભકામનાઓ પાઠવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.